હે, કઈ જગ્યાએ રહેવાનું?
અનાજ અનાજ.
હવે એ તો ખબર નહીં ગામ. અત્યારે તમે કામ શું કરો?
અત્યારે કઈ કામ નથી.
તો ખાવા પીવાનું?
ખાવાનું માંગી લેવાનું.
માંગી લેવાનું?
હા, માંગી લેવાનું.
એવું, સારું. અત્યારે કઈ બાજુ જતા હતા તમે?
અત્યારે હું આ પડામાં જ જઉં છું.
પડાવમાં જવાનું હતું. ચા નાસ્તો કર્યો કઈ?
નાસ્તો તો હવે ક્યાં આપે?
મોહબ્બત મેં જા. જો આ ભાઈ છે, રસ્તામાં આમાં મળ્યા હતા. વહેલી સવારમાં હું ધાબળા લેવા માટે, ધાબળા દેવા માટે નીકળી ગઈ છું. હવે એક ધાબળો પેલા ભાઈને દીધેલો ને એક ધાબળો હજી પડ્યો હે, પણ આ ભાઈને મેં જોયેલા તો મને લાગ્યું કે ધાબળાની જરૂરિયાત હશે. ભાઈ, શું નામ છે તમારું? જસુભાઈ.
હા, જસુ.
એવું, તમારા લગ્ન થઈ ગયા છે?
હા.
તમારા વાઈફ? તમારા ત્રણ છોકરા છે.
મારે ત્રણ છોકરા. ત્રણ છોકરીઓ, એમાંથી એક છોકરો ને
શું?
ઓફ થઈ ગયો.
છોકરો ને વહુ ઓફ થઈ ગયા. નહીં કાકા, રોવો નહીં, રોવાનું નહીં કાકા. હવે ભગવાને જે, રોવાનું નહીં કાકા, છાના રહી જાઓ હો. નહીં રોવો કાકા. લ્યો, હું તો ધાબળો હે ને, મેં તમને જોયા ને તો મને એવું લાગ્યું કાલી આ રાખો, ઓઢવા તમને કામ લાગશે હો. તમારે કઈ ચા પાણી પીવા હે? ચા પાણી પાવું તમને?
નહીં, પૈસા મારજો.
હું તમને પાવ, તમારે પીવું હે ચા પાણી?
હા.
સારું હાલો, એકાદી દુકાને હમણાં હું તમને કહું ને ચા પાણી પાઈ દઉં હો. અને કાકા, તમે કઈ જગ્યાએ રહો?
હવે હું અહીંથી પડા જઈ.
પછી નાઇટમાં કઈ જગ્યાએ રહ્યો?
નાઇટમાં પછી સ્ટેશન ઉપર જતું રહેવાનું.
આ રેલવે સ્ટેશન ઉપર હુવાનું?
હા, હું.
તો તમારી પાસે ધાબળો નહોતો ને ઓઢવાનો? હવે આ સારું લાગશે ને ધાબળો આપ્યો તો? સારું લ્યો હો કાકા, સારું. જો આ કાકાની પરિસ્થિતિ ખબર તો. કાકા, તમારા પત્ની? તમારા પત્ની?
પત્ની છે ને.
હા કાકા, રોવો નહીં, ટેન્શન ના લ્યો. ભગવાને કંઈક કિસ્મતમાં લખેલું હોય તો એ તો દરેક વ્યક્તિને ભોગવવાનું હોય છે. અંદર નહીં હમાય કાકા. એવું.